વાઘોડિયામાં રાત્રી દરમિયાન બાઇક ચોરીની ઘટનાના cctv આવ્યા સામે. વાઘોડિયાના જરોદ ગામે રાત્રિ દરમિયાન બાઇક ચોર ટોળકી બાઇકની ચોરી કરીને થઈ હતી પલાયન. વડોદરાના જરોદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા કાના ડુપ્લેક્સ વિસ્તારમાં ઘરાંગણે પાર્કિંગ કરેલ બાઇકની ચોરી થઈ જઈ રહેલ સીસીટીવીમાં જણાઈ આવે છે. બાઇક ચોરી કરતા તસ્કરો સીસી કેમેરામાં દેખાવ્યા. મકાન નંબર 76માં ભાડુઆત તરીકે રહેતા સુધાર જલંતભાઈએ જરોદ પોલીસ સ્ટેશનમાં બાઇક ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. જરોદ પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. મહત્વની બાબત એ છે કે મધ્યરાત્રિના સમયે બાઇક ચોર ટોળકી કાના ડુપ્લેક્સમાં પ્રવેશી બાઇકની ચોરી કરી ગેટ ખોલી બાઇક લઈ ભાગી ગઈ હતી, પરંતુ ગેટ પાસે ખુરશીમાં ભરનિદ્રામાં બેઠેલા સિક્યુરિટી ગાર્ડ હીરાભાઈ રબારીને જાણ સુદ્ધા ન થઈ. હાલ તો જરોદ પોલીસે સીસીટીવીના આધારે જુદા જુદા પાસાઓની તપાસ ચાલી રહી છે.